રામ ડાયરાને વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોમાં. આપણે રેડી થઈ ગયા હવે દુકાને જવા, પણ આજના વ્લોગની શરૂઆત આપણે એને આપણે બદુડીને રોટલો ખવડાવીને કરાવી દેવી. બદુડીને મળી ગયો છે અને હવે કોઈક બીજાને ખવડાવવાનો છે. પૂનમ, હાલ હાલ, એ વાતે હોય. ચાલો, અત્યારે હવે હે ને બેની રજા લેવી અને નીકળવી દુકાને જવા. અને આજ હે ને વાતાવરણમાં આમ તો એકદમ ફેરફાર થઈ ગયો છે. પવન બહુ છે અને વાદળાય ક્યાં છે ઝાઝા બધાય, કેમ કે હવામાન વિભાગ વાળા એમ કહે કે ભાઈ વરસાદ આવવાની સંભાવના છે. જોઈએ વરસાદનું તો કેમ બને છે. જવાનું છે ગાડી લઈને, ગાડીમાં પંચર છે, પંચર કરાવ્યું હતું પણ હવા તોય વહી જાય છે. તો રાજભાઈને કીધું થોડીક હવા ભરી આવી.
એક પગ પડી ગયો તો શેલો.
અને રાજભાઈ અત્યારે સુધી હવા ભરતા એનાથી ન ભરાણી,
એક શેલો પગ પડી ગયો તો.
તો થોડીક આપણે ભરી વાવવી અને પછી જવાનું છે આપણા મિત્રને મળવા માટે, કેમ કે આજે છે અઠ્યાવીસ તારીખ ને રવિવાર, ને આપણા મિત્રને આજ એમબીબીએસમાં રિપોર્ટિંગ કરવાની તારીખ આવી ગઈ છે. તો મિત્ર જવાના છે એમબીબીએસ ના રિપોર્ટિંગમાં અને આજે જ થવા જ છે. પરમ મિત્રને મળ્યા વગર આપણે પૂગી ગયા છે દુકાને અને અહીંયા આવીને દુકાનના શટર ખોલ્યા, સાફ સફાઈ કરી અને દીવાબત્તી કરી વાળ્યું છે. અને હવે માતાજીના આશીર્વાદ રૂપે સાંડલો કરી વાળી. સાંડલો કેમ થયો? રેડી થયો છે ને? લગભગ તો રેડી જ થયો છે. અને આ છે ને ખાલી અગરબત્તી વાંચી છે. દીવામાં એવું છે કે પવન આમથી આવે છે ને તો દીવો વાંચ્યો તો પણ ઓલાઈ જાય છે. અને આપણે ઓલો ફાનસનો ફોટો રાખતા હતા ને એ એક દી પવનનો હેઠો પડ્યો ને તો એ ફૂટી ગયો છે. અને મિત્રને મળવામાં એવું હતું ભાઈ કે મિત્રને મળીને જ આપણે નીકળવાનું હતું, પણ હું ને રાજભાઈ બે મિત્રને મળવા ગયા ને ત્યાં મિત્ર એક ડોલ લેવાની હતી ને તો એ વી આવ્યા હતા વાડીએ, એટલે મિત્રને નહોતું મળવાનું. તો ફોનમાં વાતચીત એવી થઈ છે કે મિત્રને એ છે ને અહીંયા થાણે ઊભા રહેવાના છે, તો એમને નીકળશે આમ એટલે ઊભા રહેશે ને આપણે છે ને ચકલા હાટું રોટલો લઈ આવ્યા છે. તો એને આ રહ્યું ને એની મારી પાસે સોયેલું કરી અને ઓલા પણ નાખી દેવી. ઘઉં ચોખાનો સ્ટોક આપણે પાસે પૂરો થઈ ગયો છે, એટલે એ સ્ટોક લગભગ આજ આપણે ઓલું રેશન કાર્ડના ઘઉં ચોખા લેવા જવાનું થશે ને એટલે પાછો રીસ્ટોક થઈ જાય, એટલે પછી ઉપાધિ નહીં રહે. પણ સકલા ખાવા હોય તે આવી ગયા, પણ ઓલો રોટલો ને એવું મૂક્યું ને ત્યાં કણે. તો હાલો હે ને કાંઈ કા સોયેલું કરી અને એવડાઈને ખવડાવી હતી.
એટલે આના સાઈડ ને એવું બધું નાખી રહ્યા ને તો આપણા પરમ મિત્ર છે ને એ આવી ગયા છે. મિત્ર હવે જઈ રહ્યા છે. બાય બાય મિત્રને સલાહ બલા કઈ દેવાની છે કે દઈ દીધી છે?
એ બધું દઈ દીધું ભાઈ ઘરે બોલે.
દઈ દીધું છે ને ફૂલે ફૂલ. સ્ટોક જોતો હોય તો અત્યારથી સ્ટોક આપી દઉં. ગાંધીનગર છે ને આ પણ વીસ દી સુધીનો સ્ટોક આપી દઉં હોય તો વાંધો નહીં.
બે દી પછી પાછો આવે ને ત્યારે દઈ ત્રીસ દી સુધીનો છે તારે.
અને હે ને વ્લોગ બ્લોગ જોજો અને આમ બીજા ભાઈબંધ ભાઈબંધ હોય ને એને બધાને આમ કેવું કે આ જોવો, એટલે હું આપણું ગપગાટ વહેલા
આપણે પાડું હકાર નાખો પછી.
તો હાલો આવજો વીસ દી પછી મળ્યા મિત્રને.
હાલો હાલો આવજો. આવજો.
હાલો રામે રામ. મસ્ત ને જાય છે મૂકવા મિત્રને. મિત્રને બાય બાય કરી દીધા હે. મિત્ર જાય, ચાલો રામે રામ. પરમ મિત્ર ભીખાભાઈ હે ને એ ઠેઠ ગાંધીનગર પૂજી ગયા હે અને આપણે અત્યારે પૂજી ગયા હતા ઘરે બપોરો કરવા. તો બપોરા પાણી કરી લીધા અને હમણાં ત્રણ ચાર દિવસ તમે બદુડીને વ્લોગમાં પાળી હોય તો બદુડીને દેખાડી દેવી. બપોરો કરીને રોટલી દેવા આવ્યો હો તો બદુડીને રોટલી આપી દીધી. અને હવે હે ને આમાંથી બધાને દેવાનો હે, તારો વારો પૂરો થઈ ગયો. હાલ લે એક કટકો આપી દઉં તને જેવું કોણ આપણે એક કટકો દેવી કાંઈ એને બધું ખાવું હોય. હાલો હવે હે ને પૂનમબેનનો વારો, પૂનમબેનને ઉતાવળ જેવો હે ને. હાલે હવે આનો વારો. કેમ કે બધાયને ખાવું છે, બધાયને બટકું ન ભરી જતા એક કટકા જાજા વધવાના છે. હવે વારો છે આ નનકી એવી પાડુડીનો. હાલે હવે વારો છે આ જર્સીબેનનો. અને હવે વારો છે મોટી બ્લેક બ્યુટીનો. જો હાથ બગાડ્યો, કોઈ વાંધો નહીં. હવે આને જ દેવી આપણને. હાલો ત્યારે બધું બેન બાય બાય. અને વરસાદમાં એવું છે કે હમણાં હે ને ક્યારેક ક્યારેક કોક કોક છાંટા પડતા હતા, બાકી તો અત્યારે તો કાંઈ છે નહીં. વાદળા હે, વાદળ છે એવું વાતાવરણ છે. અને પવન કે સવારમાં જે હતો ને એના કરતાં થોડોક અત્યારે શાંત તો પડી ગયો હોય એવું લાગે છે. તો હવે જરીક છે ને હાથને આમાં ખંગાળી નાખ્યું કુંડીની માલપા. હાલો ઊંડાના હવા પાંચ જેવો ટાઈમ થવા આવ્યો છે. અને અત્યારે હું ને રાજભાઈ બે ગયા હતા દાદાનો ઓટો રહ્યો ને ત્યાં દીવાબત્તી કરવા. તો ત્યાંથી અત્યારે હળવું હળવું પાછા દુકાન બાજુ હાલતા થઈ ગયા હવે. અને આજનું વાતાવરણ છે ને એકદમ મસ્ત ઠંડકવાળું વાતાવરણ છે. આજ આખો દી વાદળા હતા ને એના લીધે સૂરજ દાદા તો ઘડીએ એટલે ઘડીએ નથી દેખાણા. અત્યારે તે વાદળા ને એવું છે એટલે સૂરજ દાદા નથી દેખાતા. કોક કોક છાંટા પડવાનું ચાલુ થયું છે. હવે વરસાદની બે દિવસની ફૂલ આગાહી છે, જોવી હવે વરસાદ શું કરે છે. આજ તો અત્યારે હવે આખો દી તો કાંઈ નહોતું, અત્યારે કોક કોક છાંટા પડવાનું ચાલુ થયું છે. અને અહીંયા દાદાને ઓટે આવ્યા હતા તો કીધું થોડાક મરસા લેતા જ આવી, તો થોડા થોડા મરસા વીણતા જ આવી. રાજભાઈ પાસે જબલું છે. અરે ક્યાં ગયો, શું કરે? રાજભાઈ ગયે ધ જામફળ લેને કે લીએ. આ કાસા હે તારા
મન ભાવ કાશા સબ ખાઈ.
લઈ લે. અમને હે ને ભાઈ ગુજરાતી લોકોને હાવ એમના માટો મારવા જવું પડામાં ન પોહાણ થાય, કંઈક નફો થાય ને તો જ મજા આવે. એ આપણી ગુજરાતી લોકોની ઓળખાણ છે. એટલે વાળામાં ક્યાં આવતો નહીં, નીકળી જાય. તો મરચાનું જબલું ભરી લીધું છે તો એને ખાવા માટે ભાવ નથી આવતો તો પછી ઘરે ખાઈ એમાં શું વાંધો છે. અને ઘડીક છાંટા આવે છે ને ઘડીક વયા જાય એવું થાય છે. વાદળા મીંડ્યા છે થાવા અને પવન છે ને આજ સવારનો ફૂલ હતો, પછી બપોર સુધી હતો, અત્યારે તો હાવ પડી ગયો છે. આમ બફારા ટાઈપનું છે પણ છાંટા આવે છે ને તો ગરમી નથી થતી એવું છે. ના છે ને છ વાગીને આઠ મિનિટ થઈ છે. હું રાજભાઈ બે છે ને દુકાન વધાવીને દીવાબત્તીને એવું બધું કરી અને અત્યારે ઉગી ગયા હવે ઘરે. એમાં એવું હતું એવું છાંટા ચાલુ થઈ ગયા હતા ને ઘડીક બેઠા પછી છાંટા બંધ થયા ને એટલે આજે ઇકો કાંઈ હતી નહીં, ટુ વ્હીલર લઈને હતા તો પછી ફટ આવતા છે. અત્યારે હવે ઘરે પૂગી ગયા છે. કપડાં બપડા બદલાવી કેમ કે થોડાક છાંટા આવતા ને પલ્લી ગયા છે એટલા માટે. ના હવા હાથ ખાવા આવ્યા છે. અને આપણે હે ને વરસાદની પવનની આગાહી હતી ને તો એ આગાહી અત્યારે થોડીક આમ સાચી પડતી હોય ને એવું લાગે છે, કેમ કે વરસાદ અને પવન હળવું હળવું અત્યારે ચાલુ થઈ ગયો છે. વરસાદ તો એટલો બધો નથી, પવન વધારે છે અને આ બાજુ છે ને વીજળી બહુ થાય છે. અમારે ઢોરા બહાર બાંધ્યા હતા ને એને બધા એને જો અહીંયા હે ને ફરજામાં ફેરવી લીધા છે. વરસાદ ને પવન અત્યારે ચાલુ થઈ ગયો છે. થોડો પવન વધારે દેખાય એવું લાગે છે, કેમ કે જો અહીંયા ઠેઠ વાસટ આવી જાય છે. જો આ ઓલો ધાબામાંથી પાણી આવે જો કઈ રીતનું થાય છે. આ લીમડો જોવો ને તો આવાજ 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 શિલ્પાબેન ખાટું લઈને આવે, પવનની ઉડી જાય નહીં. અને આ લીમડા જો તમે થાય એ પવનનો આખો ઓલો થાય છે ને, અને આ બાજુ વીજળી એટલી થાય છે. હવે એમ કે વરસાદ તો હોય એવું બધો વાસટ બહુ આવે છે, પલ્લી જાય એવું છે. અહીંયા સુધી તો બધું પલ્લી ગયું છે. વીજળી કેવી થાય, હરુડતું નથી, ખાલી આમ વીજળી થાય છે લાઈટ એવું છે. અહીંયા મૂકજો ને એટલે પવન આવે છે. અને જંતીની તો અમારા મિત્રને એને ઢોરા બહાર રહી ગયા, અમારે ગયા અને એક આમ તો તાત્કાલિક વરસાદ ચાલુ થયો. અત્યારે હજુ રહ્યો છે. અને આ બાજુ વરસાદ આવ્યો હે બોટાદ સાઈડથી, બીજું તો હોય એવું બધું વીજળી ઇંચ વધારે થાય છે.
ફેરવા હોય તો હું સોટતો પેલી.
પણ બારી જ નહીં થાતી હાથ વાગે તો.
જો વીજળીના કડાકા ભડાકા થાય જોરદાર. હવે હે ને ભલે આવતો, કેમ કે આપણે આમ તો માંડવીમાં બધે જોયું છે ને, ડુંગળી આપણે સોંપાઈ ગઈ ને પેલું બધી હાલ ડુંગળી સોંપાઈ ગઈ છે.
હા, ની પલ્લી હે ની.
હવે ભલે આવતો ત્યાં પાંતામાં નીંદ થોડુંક પલ્લે હે, વાંધો નહીં, એ આવશે તો ઘણી નીંદ થાય.
હા,
હાલો વાળું પાણી કરી લીધા હે ને, તો આજની મીટિંગ અહીંયા આપણે બેલાના ખાનામાં કરવાની થાય છે.
કે કે ખબર તેને ભરી લેવાની.
તો ભાઈ લોકો આપણે મીટિંગ અત્યારે થઈ ગઈ છે પૂરી અને લગભગ સવા નવ જેવો ટાઈમ થવા આવ્યો છે. અને મેઘરાજા હજી એમને ચાલુ છે અત્યારે, પછી ઘડીક બંધ થઈ ગયા પણ અત્યારે પાછા છાંટા થોડાક વધ્યા હોય એવી ફિલિંગ આવે છે. માપે માપે એમનામ આવી ગયા, બહુ વધારે નહીં અને ઓછા નહીં એવા. પાછા હવે છાંટા ચાલુ થયા છે અને મિટિંગને પૂર્ણાહુતિ કરી છે. તો આ તો આજે વ્લોગ નહીં તે હવે અહીંયા પૂર્ણાહુતિ આપી દેવી. બાકી જે ગાજવીજ ને પવન બવન હતું એ બધું અત્યારે બંધ થઈ ગયું, છાંટા આમથી આવે છે, કાંઈ સજા હેઠ ઊભા આવી ને તોય આવે છે. હાલો હવે વ્લોગ પૂરો કરી દેવી, મળશું કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ.